હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બહાર મળે તેવું ટેસ્ટી લીલા વટાણાનું સેવ ઉસળ. તો આવી જ નવી નવી રેસીપી મેળવવા માટે મારી ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ચલો આપણે સેવ ઉસળ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા દોઢ વાટકી જેટલા લીલા વટાણા લીધા છે. અહીંયા સૂકા વટાણાનું પણ સેવ ઉસળ બનતું હોય છે ને આપણે જે અહીંયા લીલા વટાણાનું સેવ ઉસળ બનાવીએ છીએ. તો લીલા વટાણાને આપણે અહીંયા કુકરમાં નથી બાફવાના, કુકરમાં બાફીશું તો ઓવરકુક થઈ જશે. તો આપણે અહીંયા એક વાસણની અંદર જ બાફવાના છે. લીલા વટાણા બાફવા માટે આપણે અહીંયા ગરમ પાણી કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે બધા જ લીલા વટાણાને લઈ લઈશું અને સાથે આપણે અહીંયા થોડું મીઠું લઈ લઈશું. લીલા વટાણામાં આપણે મીઠું ઉમેરીશું તો આપણા વટાણા અહીંયા જલ્દી બફાઈ જશે. તો લીલા વટાણા આપણે અહીંયા બફાય છે, તો હવે આપણે બીજા ગેસ ઉપર ઉસળ બનાવીશું. તો ઉસળ બનાવતા પહેલાં આપણે અહીંયા એક મિક્સર જાર લીધું છે. મિક્સર જારની અંદર આપણે અહીંયા ત્રણથી ચાર મીડિયમ સાઇઝની ડુંગળી અને આ રીતે કટ કરી લીધી છે. તો બધી જ ડુંગળીને આપણે અહીંયા એક મિક્સર જારની અંદર લઈ અને આપણે એની સરસ પેસ્ટ બનાવી લઈશું. તો આપણે અહીંયા દરદરી નથી પીસવાની, આપણે અહીંયા ડુંગળીની પેસ્ટ બનાવવાની છે. તો એટલા જ માપમાં આપણે અહીંયા ટામેટાં લીધા છે. તો ટામેટાને પણ આપણે અહીંયા એ રીતે મોટા મોટા કટ કરી લીધા છે. તો આપણે અહીંયા ડુંગળીને પીસીશું, ત્યારબાદ આપણે અહીંયા ટામેટાને પીસીશું. આપણે અહીંયા ડુંગળી અને ટામેટાને સાથે નથી પીસવાના. તો સૌથી પહેલાં આપણે અહીંયા ડુંગળીને પીસી લઈશું અને જ્યારે પણ ડુંગળી પીસો ત્યારે તમારે એની અંદર પાણી એડ નથી કરવાનું. આ જ રીતે તમારે અહીંયા ડુંગળી એકલી જ પીસવાની છે. તો ડુંગળીને આપણે અહીંયા એકદમ સરસ રીતે પીસી લીધી છે. તમે જોઈ શકો છો આ રીતે એકદમ ઝીણી આપણે અહીંયા પીસી લેવાની છે. તો ઉસળ બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે. કઢાઈની અંદર અહીંયા પાંચ મોટી ચમચી જેટલું આપણે અહીંયા તેલ લઈશું. તેલને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગરમ તેલમાં એક તમાલપત્ર એડ કરીશું અને સાથે જ આપણે અહીંયા બે ચપટી જેટલી હિંગ એડ કરીશું અને આપણે અહીંયા મિક્સર જારમાં પીસેલી ડુંગળીને બધી જ આપણે અહીંયા એડ કરી દઈશું. તો હવે આપણે અહીંયા પીસેલી ડુંગળી એડ કરી લીધી છે. તો આપણે તેલમાં સરસ રીતે આપણે ડુંગળીને અહીંયા સાતડી લઈશું. તો ડુંગળીમાંથી અહીંયા તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને સાતડવાની છે. તો ડુંગળીની પેસ્ટ આપણે અહીંયા સતડાય છે ત્યાં સુધી આપણે અહીંયા આદુ લસણની પેસ્ટ બનાવી લઈશું. તો જે મિક્સર જારની અંદર આપણે અહીંયા ડુંગળી પીસી હતી એ જ મિક્સર જારની અંદર આપણે અહીંયા આદુ લસણ પીસી લઈશું. લસણ અહીંયા મેં થોડું વધારે લીધું છે. તો આપણે અહીંયા બેથી ત્રણ મોટી કળી જેટલું આપણે અહીંયા લસણ લીધું છે. તો બધું જ આપણે અહીંયા લઈને પીસી લઈશું. એ જ રીતે આપણે અહીંયા સરસ અહીંયા બારીક પેસ્ટ જ કરવાની છે. અહીંયા દરદરું આપણે નથી પીસવાનું. તો આદુ લસણને આપણે અહીંયા સરસ રીતે પીસી લીધા છે. તો હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. આની અંદર જ આપણે અહીંયા ટામેટાને પણ પીસી લઈશું. તો આ બધી જ પેસ્ટ આપણે અહીંયા નથી ઉમેરવાની. આપણે અહીંયા થોડી તરી બનાવવા માટે આપણે અહીંયા આદુ લસણની પેસ્ટ થોડી રવા દેવાની છે. તો આ રીતે તમારું આદુ લસણ ના પીસાય તો તમારે અહીંયા એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું છે અને સરસ રીતે તમારે આ રીતે ઝીણું પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી ડુંગળી અહીંયા સરસ સતળાઈ ગઈ છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં આદુ લસણની પેસ્ટ ઉમેરી લઈશું. તો એક ચમચી જેટલી આપણે અહીંયા આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. તમે અહીંયા લીલા મરચાં પણ લેવા માંગતા હોય તો તમે લઈ શકો છો. મેં અહીંયા લીલા મરચાં નથી લીધા. તો બધું જ મિક્સ કરીને આપણે અહીંયા બધું સરસ રીતે સતળાવા દઈશું.
જો તમારી ડુંગળી આ રીતે અહીંયા કાચી રહી જશે સાતળવામાં તો તમારું સેવ ઉસળનો જે સ્વાદ છે એ સારો નહીં લાગે, એટલે આપણે અહીંયા ડુંગળીને સરસ રીતે સાતળી લેવાની છે. તો હવે આપણે એને સતળાવા દઈશું, ત્યાં સુધી આપણે અહીંયા ટામેટા લઈને પીસી લઈએ. તો બધા જ ટામેટા આપણે અહીંયા મિક્સર જારમાં લઈ લીધા છે. તો હવે આપણે એને પેસ્ટ બનાવી લઈશું. ડુંગળી અને આદુ લસણ આપણે અહીંયા સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં પીસેલા ટામેટા એડ કરી દઈશું. સાથે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ટામેટા અહીંયા સરસ રીતે કૂક થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આપણે અહીંયા લીલા વટાણાને બાફવા મૂક્યા હતા, એ આપણા વટાણા અહીંયા બફાઈ ગયા છે. તો હવે આપણે વટાણાને પાણીમાંથી કાઢી લઈશું. તો આપણે અહીંયા તેલ પણ સરસ છૂટું પડી ગયું છે અને ટામેટાને બધું જ આપણે અહીંયા સરસ કૂક થઈ ગયું છે. તો હવે આપણે એમાંથી એક ચમચા જેટલું કાઢી લઈશું. આનો ઉપયોગ આપણે અહીંયા તરી બનાવવામાં કરીશું. તો હવે આપણે એમાં મસાલા કરીશું. તો એક ચપટી જેટલી આપણે અહીંયા હળદર પાવડર ઉમેરીશું. એક ચમચી આપણે અહીંયા ગરમ મસાલો ઉમેરીશું. એક ચમચી આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. તો બે ચમચી આપણે સેવ ઉસળનો મસાલો ઉમેરીશું. બધા જ મસાલાને આપણે અહીંયા સરસ રીતે સાતરી લઈશું. તો બધું જ આપણે મસાલા સાથે સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો આ રીતે પાણી ઉમેરીને આપણે અહીંયા ગેસ ફૂલ રાખવાનો છે, ધીરો નથી રાખવાનો. આપણે અહીંયા બધું સરસ રીતે ઉકળવા દઈશું. આ રીતે બધું જ અહીંયા મિક્સ કરી લેવાનું છે. તમને અહીંયા મીઠું ઓછું લાગતું હોય યા તો તમને કોઈ પણ મસાલા ઓછા લાગતા હોય તો તમે અહીંયા ઉમેરી શકો છો. તો હવે આપણે અહીંયા લીલા વટાણાને પણ ઉમેરી લઈશું. બધું સરસ આપણે અહીંયા ઉકળવા દઈશું. તો ઉસળ આપણું અહીંયા ઉકળી રહ્યું છે. તો હવે આપણે ઉસળને થોડું થીક કરવા માટે, એટલે કે થોડો રસો જાડો કરવા માટે બે ચમચી જેટલું એક વાટકીમાં બેસન ઓગાળી લઈશું. તો આપણે એક વાટકી લીધી છે, એની અંદર આપણે અહીંયા બે ચમચી બેસન લઈ લઈશું. તો થોડું પાણી ઉમેરીને આપણે અહીંયા બેસનને સરસ ઓગાળી લઈશું. તો બહાર પણ આ રીતે બેસન ઉમેરી અને જાડો રસો કરતા હોય છે. જો તમને અહીંયા થોડો પતલો રસો લાગતો હોય તો તમારે અહીંયા થોડું બેસન આ રીતે ઓગાળી અને તમારે અંદર એડ કરી લેવાનું છે. આ રીતે જો તમે બેસન ઓગાળો ત્યારે ધ્યાન રાખવાનું છે કે બેસનમાં ગઠ્ઠા ના રહે, તો સેવઉસળની અંદર અહીંયા ગઠ્ઠા પડી જશે. તો અહીંયા એકદમ સરસ રીતે બેસનને ઓગાળીને જ લેવાનું છે. તો ઓગાળેલા બેસનને આપણે અહીંયા થોડું થોડું ઉમેરતા જઈ અને આપણે અહીંયા હલાવીશું. તો આ રીતે આપણે અહીંયા થોડું થોડું ઉમેરતા જઈ અને હલાવવાનું છે. તો તમે બધું જ ઉમેરી દેશો અને પછી તમે હલાવશો તો બેસનના ગાંઠા પડી જશે. એટલે આપણે તમારે આ રીતે બેસનને ઉમેરી અને થોડું થોડું ઉમેરીને તમારે અહીંયા હલાવવાનું છે.
તો તમારે અહીંયા જરૂર પ્રમાણે જ બેસન ઉમેરવાનું છે, નહીં તો તમારે અહીંયા રસો જે છે એ જાડો થઈ જશે. તો આપણે અહીંયા મીડિયમ થીક આપણે અહીંયા ઉસળ બનીને તૈયાર છે. તો હવે આપણે એમાં લીલા ધાણા ઉમેરી લઈશું અને સાથે જ આપણે અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી આપણું અહીંયા ઉસળ બનીને તૈયાર છે. તો હવે આપણે સેવ ઉસળ સાથે ખવાતી તરી બનાવી લઈશું. તો તરી બનાવવા માટે મેં અહીંયા વઘાર્યું જ લીધું છે, તમે અહીંયા બીજું કોઈ પેનમાં પણ બનાવી શકો છો. તો તરી બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં અડધી વાટકી જેટલું તેલ લીધું છે. તો તરીની અંદર તેલ વધારે આવતું હોય છે, એટલે જ્યારે પણ તમે અહીંયા તરી બનાવો ત્યારે અહીંયા તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં બે ચપટી જેટલી હિંગ ઉમેરીશું. સાથે જ આપણે અહીંયા આદુ લસણની પેસ્ટ આપણે અહીંયા રાખી છે એ ઉમેરી લઈશું. તો પેસ્ટને આપણે અહીંયા સરસ રીતે સતડાવા દઈશું. પેસ્ટ તમારી અહીંયા કાચી રહી જશે તો તમારે અહીંયા તરીનો સ્વાદ સારો નહીં લાગે, એટલે આપણે અહીંયા આદુ લસણને આપણે અહીંયા સરસ રીતે સતડાવા દેવાના છે. તો આપણે બધું સરસ રીતે સતડાઈ ગયું છે. તો હવે આપણે અહીંયા એક ચમચા જેટલી આપણે અહીંયા પેસ્ટ રાખી હતી ડુંગળી અને ટામેટાની, એ આપણે અહીંયા ઉમેરી લઈશું અને બધું જ આપણે મિક્સ કરીને સરસ રીતે સાતરી લઈશું. તો બધું જ આપણે અહીંયા સરસ રીતે મિક્સ થઈ અને સતડાઈ ગયું છે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી આપણે અહીંયા તીખું મરચું ઉમેરીશું. તો તરી આપણે અહીંયા તીખી જ હોય છે એટલે આપણે અહીંયા તીખું મરચું ઉમેર્યું છે. જો તમે અહીંયા મોરું ખાતા હોય તો તમે અહીંયા થોડું મરચું ઓછું કરી શકો છો. તો સાથે જ આપણે અહીંયા એક ચમચી સેવસળનો મસાલો ઉમેરીશું. બધું જ આપણે અહીંયા સરસ મિક્સ કરી લઈશું. તો હવે આપણે આમાં થોડું પાણી ઉમેરીશું. હવે આપણે અહીંયા તરીને બરાબર ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો બહાર જેવી જ આપણી તરી અહીંયા બની છે. તો આ રીતે તમે ઘરે તરી બનાવશો તો બહાર જેવી જ તમારી અહીંયા તરી બનીને તૈયાર થશે. તો આ રીતે બધા જ મસાલા સરસ રીતે સતડાઈ જાય ત્યારબાદ તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. પહેલાં અહીંયા પાણી નથી ઉમેરવાનું. તો તરી આપણી અહીંયા સરસ ઉકળી ગઈ છે ને મેં ગેસ અહીંયા બંધ કરી લીધો છે. તો તરી આપણી અહીંયા બનીને તૈયાર છે. તો હવે આપણે અહીંયા ગરમા ગરમ તરી અને સેવસળને સર્વ કરી લઈશું. તો ગરમા ગરમ બહાર જેવું ટેસ્ટી સેવઉસળ બનીને આપણું અહીંયા તૈયાર છે. તો સેવઉસળ બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.